દારૂની મહેફિલ માણતા અધિકારીઓ વિડીયો રંગી હાથ ધર્યા હતા જેના આધારે પોલીસે તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તરણકુડમાં ગુરુવારે સાંજે ભારત અફઘાનિસ્તાન વચ્ચેની મેચ જોતા જોતા

પાર્ટી કરતા અંગે હાથ ચૂક્યા હતા બાદ કોર્પોરેટર એ સો નંબર ડાયલ કરીને આ ઓફિસરોને પોલીસને સ્વપિંગ કરવામાં આવે હતા જે રૂમમાં પાર્ટી થતી હતી તે રૂમનો દરવાજો પોલીસ આવ્યા બાદ ખોલવામાં આવ્યો હતો તેમ છતાં રૂમમાં પડેલી દારૂની બોટલ અને ગ્લાસ ત્યાંથી ટાઈપ થયા ગઈકાલે સાંજના સાડા આઠ વાગ્યા નરસામાં સિંગણપુર પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક સૂચના મળેલી કે સિંગપુર વિસ્તારમાં આવેલ એસએમસીના સ્વિમિંગ પૂલમાં અમુક કર્મચારીઓ મહેફિલ નું આયોજન કરી અને દારૂનું સેવન કરે છે જે મળેલ બાતમી ખરેખર તો આ બાબતે કોઈ મીડિયાના કર્મચારી તરીકે ઓળખ આપનાર વ્યક્તિએ પોતે આ જગ્યાએ આ લોકોને કર્મચારીઓને મહેફિલ માણતા વિડીયો રેકોર્ડિંગ કરેલું અને વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો અને વાયરલ વિડીયોમાં પણ એ બોલતા સંભળાય છે અને સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈને બોલાવે છે નરેન્દ્રભાઈએ જ આ કંટ્રોલ રૂમમાં ફોન કરેલાની હકીકત તપાસ દરમિયાન જાણવા મળ્યું છે જે વરદી આધારે સ્થાનિક સિંગણપુર પોલીસ સ્વિમિંગ પુલ ખાતે ગયેલી જ્યાંથી એક પંકજભાઈ જોશી નામના કર્મચારીની નશા કરેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલી અને અન્ય જે ચાર કર્મચારીઓ જે છે એ પણ આ સ્વિમિંગ પુલમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ હતા જેમના વિરુદ્ધ મહેફિલ અંગેનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલ છે સાહેબ એટલે કઈ મુદ્દામાં પોલીસને હાથ લાગ્યો કાંઈ પ્રથમ દ્રષ્ટિએ જે વિડીયોમાં જે છે એમાં દારૂની બોટલ અને અન્ય ચીજવસ્તુઓ જણાય છે પરંતુ જ્યારે પોલીસ ગઈ ત્યારે આવા કોઈ સ્થળ ઉપર આવી કોઈ ચીજવસ્તુઓ હતી નહીં પણ આરોપીઓને અટક કરેલ છે અને અટકાયત દરમિયાન આરોપીઓની પૂછપરછ કરી અને મુદ્દામાલ ક્યાં સગે વગે કર્યો એ દિશામાં તપાસ હાથ ધરી તમામ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં તમામ તમામના જે પ્રોહિબિશનનો એટલે એની જે સાયન્ટિફિક તપાસ થશે તમામના બ્લડ સેમ્પલ લેવા કમ્પલસરી છે અને ફોર્ટી એટ અવર્સ સુધી જો કોઈ પણ વ્યક્તિએ દારૂ પીધો હોય તો એના શરીરમાં બ્લડમાં આલ્કોહોલ આવવાના પૂરેપૂરા શક્યતા રહેલી હોય છે એટલે એ દિશામાં પણ વ્યવસ્થિત તપાસ કરવામાં સરકારી દફતરોમાં આ રીતે જાહેરમાં દારૂ પીવો કેટલું આ સ્વિમિંગ પૂલ એક એવી જગ્યા છે કે જ્યાં બાળકોથી માંડીને વડીલો સુધીના લોકો સ્વિમિંગ શીખવા માટે આવતા હોય અને એમાં ફરજ બજાવતા આવા કર્મચારીઓ જો વ્યસની હોય તો આવા બાળકોની જિંદગી માટે પણ જોખમ ગણાય એટલે ચોક્કસપણે આ એક નિંદનીય કૃત્ય છે અને કાયદા વિરુદ્ધનું કૃત્ય છે એટલે આવા કૃત્યમાં સખત પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં